અમિતભાઈ, જય અમદાવાદ બેન.
Good night Payalben.
good night Payalben.
Payalben કયા ગામથી? એ આવો ભગીરથભાઈ. હા, આઈ લવ you two તને પણ.
વિમલ મોજે દરિયા છે હો વિનોદભાઈ.
વિમલ જુબા કેસરી છે તારી તો.
<laughs> એવું હે જીગરભાઈ, પરાણે ઊંઘાડે, નીંદર ન આવે.
હા, આમાં તો બધા એવા જ આવે છે.
મોજે દરિયા છે હો. સંજુભાઈ તરફથી જય માતાજી.
જય માતાજી. શું હાલે બધા ડાયરાને?
હિતેશભાઈ કેમ છો? એને નથી ખબર પાયલબેન ભાઈને, એટલે રાકેશભાઈ અમદાવાદથી જય શ્રી.
શું નથી ખબર?
ઓય ચશ્મા ને, હા નિલેશભાઈ જરૂર પહેરી લેશે. કેટલા લીધા ચશ્મા ભાઈ? જય શ્રી રામ.
25 ના કે 5? જય શ્રી રામ, જય શ્રી રામ. હા, બારિયા ડિજિટલ.
इतना हंसी क्यों? इतना हंसी हमें इसलिए आता है कि तुम आ रही हो, आ रहा है।
એ કોણ છે?
એક્સિડેન્ટ કોવન ઇનકે છે.
હા, એક્સિડેન્ટ કોવિડ. તમારું કયું ગામ?
ખબર નહીં.
કોઈ રાજવીરભાઈ, જે કોઈનું ગામ નથી, અમારું ગામ છે.
કામ કરે મળી ભગીરથભાઈ.
મળી તા બસ તારા તારા બોલનો બંધાણી થયો મળી ભગીરથ.
ચા પી લ્યો ડીકુભાઈ.
શું હાલે?
ના રે નહીં, ક્યાં ખોવાઈ ગયા મિતભાઈ જ નથી ખબર. નરેજા તો ક્યારની પૂછીને આવે કે બધા ક્યાં ગયા પાછી.
બધા અહીંયા જ છે. જય શ્રી રામ, જય શ્રી રામ. શું હાલે?
અત્યારે જ રોજ વહી જાય છે નરેજા તો.
નિલેશભાઈ ટીમ ઊભી કરી એમને. જય શ્રી રામ.
હલો હલો હલો, ક્યાં હાલી?
ડિજિટલ, ડિજિટલ ભાઈ,
જય જલારામ.
બારિયા ડિજિટલ ભાઈ ને રામ રામ. જય જલારામ.
મુજે દરિયા ના હોય તો મોજે વો જોઈએ એમને. બોલો સિદ્ધાર્થભાઈ, સુઈ જાસુ હો.
ઓય હા, ઓય હા, આપણું એક ગામ જ નથી ભાઈ, આપણે ગામ વગરના છે.
ઘરમાં બેઠા ગામ વગરના. હા આવડે જ ને સિદ્ધાર્થભાઈ, બોલો ને.
અમારું ગામ ને અમારું ગામ તો આમાં ઘણા પૂછે છે, તો અમારા વિડિયા જોજો એટલે ગામ દેખાશે એમાં. જેને બહુ ગામનું નામ જાણવું હોય ને, ખબર છે છતાં પણ, એ બધાને હું કહું છું કે
મેથી ગોટા અત્યારે ખાવા આવીએ સચિનભાઈ, કઈ જગ્યાએ આવીએ બોલો? અમને ગોટા
હે
મેથી ગોટા ખાય તો અમને તો નહીં થાય ને કઈ ભાઈ.
ઓય, આ કોણ મેથીને ગોટા ખવડાવે છે રાતે? એમાંય રાતે તો મૂળ ન ખવાય, નકર ગોટા ખાય ને ગોટા થાય.
સુરત આવશું જરૂર સિદ્ધાર્થભાઈ. જય વછરાજ સીતારામ યાર ગેમિંગ.
શું હાલે હમણાં તો ભગીરથ ડાયરો મોજામાં ને?
અમે ગામ વગરના છીએ. બસ જો મિતભાઈ ની ઓલરેડી બાજુમાં જ રહીએ તમે.
એમને ખબર છે ને તમને? મીત ને હું તો હજાર વાર ભેગા થતા હોય.
બધાય મોટા ડાગલા મૂકજો, નાનામાં અમારે નુકસાન થાય છે. નિલેશભાઈ, પછી ભગીરથભાઈ,
મોટા જ મૂકજો ડાગલા, નાના ન મૂકતા.
જયેશભાઈ નથી ખબર તમારા ગામની? એમ નથી ખબર, મને નથી ખબર તો એને તો ન જોઈ ને. મિતભાઈ ને પૂછી લ્યો, એના ગામના જ છે અમને, એ કેશે તમને.
હવે આ મીતની બાજુમાં જ રહીએ. મીતને ઘરે આવો ને એટલે અમારે ઘરે આવો, ને જીગરને ઘરે જાવ ને એટલે અમારે ઘરે આવો તમે.
સુરેન્દ્રનગર. ગોટા ખાઈ મોટા થાય.
ગોટા.